ભરૂચ જિલ્લામાં ભાડભૂત નર્મદા નદી કિનારે શાંતિપૂર્ણ માહોલમાં ગણપતિ વિસર્જન કરવામાં આવ્યું. ભરૂચ જિલ્લામાં તારીખ 7/9/2024થી તારીખ 17/9/2024 સુધી ગણપતિ ઉત્સવ અંતર્ગત ભરૂચ જિલ્લામાં વિવિધ મંડળો દ્વારા ગણપતિની નાની મોટી મૂર્તિઓની સ્થાપના કરી પૂજા અર્ચના કરવામાં આવી. જે ગણપતિ ઉત્સવની પૂર્ણાહુતિ નિમિત્તે ગઈકાલે ભરૂચ જિલ્લામાં ગણપતિ વિસર્જન કરવામાં આવેલ. ભરૂચ વહીવટી તંત્ર દ્વારા ગણેશજીની મોટી મૂર્તિઓ વિસર્જન માટે ભરૂચ તાલુકાના ભાડભૂત ગામે નર્મદા નદી ઓવારે આયોજન કરવામાં આવેલ. ગણપતિ વિસર્જન શાંતિપૂર્ણ અને કોમી એખલાસના વાતાવરણમાં યોજાય તે ઉદ્દેશથી પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ વડોદરા વિભાગનાઓએ ભરૂચ જિલ્લામાં કેમ્પ રાખી, તેઓ સાહેબ તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડાનાઓની સૂચના અને માર્ગદર્શન મુજબ ગણપતિ વિસર્જન બંદોબસ્તનું આયોજન થયું હતું. ભાડભૂત ગામે નર્મદા નદી કિનારે તારીખ 17/9/2024 સવારે 10થી તારીખ 18/9/2024ના સવારના 9:30 સુધી વિસર્જન ચાલુ રહ્યું, જેમાં ગણેશજીની મૂર્તિઓના વિસર્જન માટે સ્થાનિક સ્વયંસેવકોની મદદથી ત્રણ મોટી ક્રેન તથા ચાર બોટ દ્વારા ગણેશજીની મોટી મૂર્તિ 203 તથા નાની મૂર્તિ 200 મળીને કુલ 403 મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું. આ ભાડભૂત ગામે ગણપતિ વિસર્જનના સ્થળે નાયબ પોલીસ અધિક્ષક શ્રી સી કે પટેલ ભરૂચ વિભાગ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી પી એલ ચૌધરી જંબુસર વિભાગ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી ભરૂચ મિલન મોદીનાઓ સહિત police inspector Shri 05, police sub inspector 4, જિલ્લા એલસીબી એસઓજી ટીમ સહિત પોલીસ કર્મચારી 80 તથા એસઆરપી 3 સેક્શન, હોમગાર્ડ જીઆરડી જવાન 85 અને સ્વયંસેવકો 44 બંદોબસ્તમાં હાજર રહ્યા હતા. જિલ્લા વહીવટી તંત્ર અને પોલીસ ડિપાર્ટમેન્ટના અથાગ પ્રયત્નોથી ભાડભૂત ગામના સરપંચ તથા સ્થાનિક આગેવાનોના સહકારથી જિલ્લાનો અતિ સંવેદનશીલ ગણપતિ વિસર્જનનો બંદોબસ્ત શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થયેલ છે.